કોંગ્રેસ કાર્યાલયમાંથી ઉમેદવારના ફોર્મની ચોરી, કોંગી આગેવાનોએ પોલીસમાં ફરિયાદ કરી. વાગરામાં એક અજીબો ગરીબ ચોરીની ઘટના સામે આવી છે. સોના, ચાંદી કે રોકડ નહીં, પણ વાગરા તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી સાયખા ગ્રામ પંચાયતના ઉમેદવારના ફોર્મની ચોરી થવા પામી છે. ઘટનાની જાણ થતાં જ તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલે કાર્યકરો તેમજ સરપંચ પદના ઉમેદવાર સાથે તાત્કાલિક વાગરા પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ આપી હતી, તેમજ તાબડતોડ નવું ફોર્મ ભરી દાવેદારી નોંધાવી હતી. કોંગ્રેસ કાર્યાલયમાંથી થયેલ ફોર્મની ચોરીને લઈ પંથકના લોકોમાં કુતૂહલ સર્જાયું છે, તો બીજી તરફ આવું કૃત્ય કરનારને ઝડપી પાડવા પોલીસે પણ કમર કસી છે. સમગ્ર બનાવ અંગે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલ નાઓએ મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે આજે સવારે દસ કલાકે મને જાણ થઈ હતી કે વાગરા સ્થિત મારા વાગરા કાર્યાલયમાંથી સાયખા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર દિનેશભાઈ રાઠોડે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને તે ફોર્મ કાર્યાલયમાં મૂકેલું હતું, જે ઉમેદવારી ફોર્મની ચોરી થઈ છે. જેની જાણ થતાં જ હું અને સાથી કાર્યકરો તાબડતોડ કોંગ્રેસ કાર્યાલય ખાતે દોડી ગયા હતા, જ્યાં જાણવા મળ્યું હતું કે ટેબલના ડ્રોવરમાં મૂકેલ ઉમેદવારી ફોર્મ જણાવ્યું ન હતું. ઓફિસમાં શોધખોળ કરવા છતાંય તે નહીં મળી આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી મેં સાયખા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર દિનેશભાઈ રાઠોડ તેમજ મારા સાથી કાર્યકરો સાથે વાગરા પોલીસ મથકે જઈ ફરિયાદ આપી છે. તદુપરાંત આજે નવ તારીખે અગિયારથી ત્રણ કલાક દરમિયાન ફોર્મ જમા કરાવવાનું હોય, જેથી તાત્કાલિક મેં નવું ફોર્મ કલેક્ટર કચેરી કલેક્ટ કરી ઉમેદવારી ફોર્મ ભરાવી સબમિટ કરાવ્યું છે. આ વેળાએ પ્રમુખ આસિફ પટેલ સાથે કોંગી આગેવાન સુલેમાન પટેલ, સુરેશભાઈ, અસલમ રાજ, જાબીર મુનશી, રઘુવીરસિંહ, શકીલ, મુકેન્દ્રસિંહ રાજ, ફિરોજ, અક્ષયસિંહ તેમજ સાયખા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર દિનેશભાઈ રાઠોડ સાથે પાંચ સભ્યો સહિત વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો અને ઉમેદવારોના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આવું કૃત્ય કરનાર તત્વોને ઝડપી તેની સામે કડક કાર્યવાહીની પોલીસ સમક્ષ માંગ કરી હતી. વધુમાં પ્રમુખ આસિફ પટેલે જણાવ્યું હતું કે વાગરા તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને આ લોકશાહીનો પર્વ છે, જેમાં અમોએ સાયખા પંચાયતના સરપંચના ઉમેદવાર તેમજ પાંચ સભ્યોની દાવેદારી નોંધાવી હતી. પાછલા ચાર દિવસથી અમે સતત મહેનત કરી ઉમેદવારોના ફોર્મ ભરી ઓફિસમાં મૂકેલા હતા, પરંતુ કોંગ્રેસ કાર્યાલયમાંથી કોઈએ આ ફોર્મની ઉઠાતરી કરી છે. જેણે પણ આ કૃત્ય કર્યું છે તે બરાબર નથી. સામે કોઈ હરીફ ઉમેદવારનું અમે નામ લેવા નથી માંગતા, પરંતુ સામેના હરીફ ઉમેદવાર ડરી ગયા હોય અને હાર માની ગયા હોય તેમ લાગી રહ્યું છે. અમને કોઈ ફરક પડવાનો નથી. અમે ફરીથી નવા ફોર્મ લઈ તેની પ્રોસેસ કરી અગિયારથી ત્રણના સમયગાળામાં અમે ફોર્મ સબમિટ કરી દીધા છે અને ચોરાયેલ ફોર્મ અંગે વાગરા પોલીસ તપાસ કરી રહી છે અને કસૂરવારો સામે કાર્યવાહી પણ થશે તેમ આસિફ પટેલે જણાવ્યું હતું.
સ્ટાર્ટ. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી આસિફભાઈ પટેલ. આજરોજ સવારમાં મને દસ વાગે મેસેજ મળેલ કે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પરથી તમારા ધ્રોવડમાંથી સાયખા ગ્રામ પંચાયત જે સરપંચ પદના ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ સેલના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ છે, તેમના ફોર્મ ત્રણ દિવસથી અહીંયા વકીલ થ્રુ અમે ફોર્મ ભરેલા, જે મારા ડ્રોવરમાં મૂકેલા હતા. તે સવારે દસ વાગે મારી પર ફોન આવ્યો, ટેલિફોનિક જાણ છે કે આસિફભાઈ, ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ અગિયારથી ત્રણમાં જમા કરાવવાના હતા. તો અમે તાત્કાલિક વાગરા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ પર આવ્યા, તપાસ કરતા કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલ ન હતા. તો અમે તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે. પણ જે કોઈ કૃત્ય કર્યું એ સારું કૃત્ય નથી કરેલું. આ લોકશાહીનો પર્વ છે. ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી એક લોકશાહીનો પર્વ કહેવાય છે. વોટ એવર જે કંઈ કર્યું તે જેને કર્યું તે અમને ખ્યાલ નથી, અમે કોઈનું નામ પણ નથી લેતા. પણ અમે આજ રોજ નવા ફોર્મ કલેક્ટ કરી અને નવા ફોર્મ સાયખા સરપંચના ઉમેદવાર અને સભ્યોના ઉમેદવારના સબમિટ કરી આપેલ છે. જે આપણી પ્રિન્ટ ઇન્ડિયા પ્રિન્ટ ઇન્ડિયાના માધ્યમથી જાહેર જનતાને જણાવવા માંગુ છું કે સાયખાના ફોર્મ જે ચોરી થઈ ગયેલા હતા મારી ઓફિસમાંથી, પોલીસ એની તપાસ કરીએ છીએ. નવા ફોર્મ લઈ નવું સબમિશન અગિયારથી ત્રણમાં કરી આપેલું છે અને રાબેતા મુજબ જે લોકશાહીનો પર્વ છે એ ઉજવાશે અને જે દિવસે ચૂંટણીની પ્રક્રિયા જે રીતના થશે તે થશે. બસ આટલું હું તમારા પ્રિન્ટ ઇન્ડિયાથી સર્વે તાલુકાના કમિટી સમિતિના સભ્યો, મેમ્બરો કે જે કંઈ ગામમાં જે લોકોની ખોટી વાત હોય કે ભાઈ ફોર્મ નથી ભરાયું, સાયખા પંચાયતનું ચોરી થઈ ગયા, પણ નવા ફોર્મ લઈ નવા ત્રણ કલાકમાં અમે નવા જ ફોર્મ લીધા, નવા કલેક્ટ કરી, નવા એડવોકેટની સલાહ લાવી, ફોર્મ ભરી અને સબમિટ કરી દીધા છે. એના સમય મર્યાદામાં બધું જ કામ પૂરું કરી આપેલ છે.